Lok Sabha વિરોધ પક્ષના નેતા rahul gandhiને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, જેને લઈને તેનો વિરોધ કોંગ્રેસ દ્વારા દેશભરમાં જોવા મળી રહ્યો છે. આ ધમકી ભાજપના નેતાઓ દ્વારા આપવામાં આવી હતી. કેન્દ્રીય નેતા ravneet bittu અને સંજય ગાયકવાડ અને સાથે જ ભાજપના નેતા તરવેન્દ્ર સિંઘ સહિતના જે નેતાઓ છે તેમને rahul gandhiને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મુદ્દે હવે કોંગ્રેસ લાલ ગુમ થયેલી છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ વિરોધ પ્રદર્શન કે જે આ ભાજપના નેતાઓ છે તેમની સામે ફરિયાદ દાખલ કરવા માટે કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ જે આ વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો અને આ વિરોધ દરમિયાન કોંગ્રેસના કયા કયા નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપના કેન્દ્રીય નેતાઓ દ્વારા rahul gandhi ઉપર ટિપ્પણી કરવામાં આવી હતી, જેમાં rahul gandhiને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી અને તે ધમકીમાં તેને એવું કહેવામાં આવ્યું હતું કે rahul gandhi તું સુધરી જા, નહીં તો તારા હાલ પણ તારા દાદી જેવા થશે. ત્યારે બીજી તરફ મહારાષ્ટ્રના નેતા જે સંજય ગાયકવાડ છે તેમને જાહેરાત કરી હતી કે rahul gandhiની જે જીભ કાપીને લાવશે તેને હું 11 લાખ રૂપિયાનું ઇનામ આપીશ. ત્યારે આ તમામ મુદ્દે અત્યારે હાલ તો રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે અને કોંગ્રેસ આ જ બાબતને લઈને લાલગુમ થઈ છે. ત્યારે દેશભરમાં કોંગ્રેસના નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન છે તે ઠેર ઠેર કરવામાં આવે છે, જેમાં ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ જે ગુજરાત કોંગ્રેસના નેતાઓ છે તેમના દ્વારા જિલ્લાભરમાં જે આ વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર કોંગ્રેસના નેતા જે જિલ્લા પ્રમુખ છે Naushad Solanki અને ચોટીલાના ધારાસભ્ય ઋત્વિક મકવાણા તેમના દ્વારા એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનના કાર્યક્રમ સાથે સાથે પૂતળા દહનનો કાર્યક્રમ પણ રાખ્યો હતો, જે કાર્યક્રમ દરમિયાન પોલીસ દ્વારા કોંગ્રેસના આ નેતાઓની અટકાયત છે તે પણ કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર ખાતે ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવે તે માંગ સાથે જે Naushad Solanki અને ઋત્વિક મકવાણા છે તેમના દ્વારા આ વિરોધ છે તે કરવામાં આવ્યો, જેમાં નેતાઓ જ્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને પૂતળા દહન કરી રહ્યા હતા તે દરમિયાન પોલીસે આ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત છે તે પણ કરી હતી. જ્યારે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી ત્યારે પોલીસ સ્ટેશન તેમને લઈ જવામાં આવ્યા, ત્યારે પોલીસ મથકમાં પણ આ નેતાઓ દ્વારા જે ધરણા છે તે ધરણા ઉપર ઉતરી ગયા હતા. એટલે કે પોલીસ સ્ટેશનની અંદર જ આ નેતાઓએ ધરણા છે તે કર્યા હતા અને કહેવામાં આવ્યું કે જ્યાં સુધી પોલીસ અમારી ફરિયાદ દાખલ નહીં કરે કે ભાજપના જે નેતાઓ છે તેમની સામે પોલીસ ફરિયાદ નહીં લે ત્યાં સુધી અમારું વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે પોલીસ જ્યાં સુધી ફરિયાદ નહીં લે ત્યાં સુધી પોલીસ સ્ટેશનની બહાર પણ જવાનો નનૈયો છે તે આ નેતાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે ભાજપના નેતાઓ ઉપર પોલીસ ફરિયાદની માંગ સાથે કોંગ્રેસ જે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે આ જ બાબતને લઈને જે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા તેમાં કોંગ્રેસના જે સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ છે Naushad Solanki અને ચોટીલાના ધારાસભ્ય ઋત્વિક મકવાણા વધુમાં શું કહી રહ્યા છે તે આપણે સાંભળી લઈએ.
નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસ મુક્ત ભારત કરવાનું અભિયાન નિષ્ફળ જઈ રહ્યું હોય એવું લાગવાથી ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીની એની આખે આખી ટીમ કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધીને જે પ્રકારે જનસમર્થન મળી રહ્યું છે એનાથી બોખલાઈ ચૂક્યા છે અને એના પરિણામે એનું ભારતીય જનતા પાર્ટીનું જે નેતૃત્વ છે એ એમના નીચેના માણસો દ્વારા કોઈને કોઈ રીતે rahul gandhiને અને કોંગ્રેસ પાર્ટીને નુકસાન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એના જ ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ, એના સહયોગી પાર્ટીના ધારાસભ્યો કોઈક ને કોઈક રીતે rahul gandhiની હત્યા કરવાનું ષડયંત્ર રચતા હોય એ પ્રકારે લાગી રહ્યું છે. એની વિરુદ્ધ અમે લોકો અત્યારે એફઆઈઆર કરવા માટે અત્રે ઉપસ્થિત થયા છે.
ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય નેતા ravneet bittu સિંઘે rahul gandhiને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. એવી રીતે જ ભારતીય જનતા પાર્ટીના બીજેપી નેતા તરવિંદર સિંહ, એણે પણ rahul gandhiને ખુલ્લે આમ જાનથી મારી નાખવાની ધમકી આપી છે. જ્યારે મહારાષ્ટ્રના ધારાસભ્ય સંજય ગાયકવાડે rahul gandhiની જીભ કાપી નાખી અને એને 11 લાખ રૂપિયા ઇનામ આપવાની જાહેરાત કરી છે. એના પ્રત્યે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માન્ય નરેન્દ્રભાઈ મોદી એ ચૂપ છે. એનો અર્થ એ છે કે ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉશ્કેરણીથી ને એમની પ્રોત્સાહનથી ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતાઓ rahul gandhiને જાનથી મારી નાખવાની જે કોશિશ કરી રહ્યા છે, એની વિરુદ્ધમાં આજે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણાનો અને આવેદનપત્રોનો અને પુતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. અત્યારે અમે એ ડિવિઝન સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશન ખાતે ભારત ભાજપના વિવિધ આગેવાનો સામે ફરિયાદ નોંધાવવા અમારા પૂર્વ ધારાસભ્ય અને એઆઈસીસીના સચિવ ઋત્વિકભાઈ મકવાણા, બધા જ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આગેવાનો સાથે અમે ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ અને અમે ફરિયાદ નોંધાવી અને એફઆઈઆરની કોપી લઈને અહીંથી જઈશું.
ત્યારે ભાજપના નેતાઓ દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો અને rahul gandhiને જાનથી મારી નાખવાની ધમકી સુધી આપી દેવામાં આવી અને તેને જ લઈને જે કોંગ્રેસ સતત વિરોધ કરી રહ્યો છે અને એક જ માંગ કરી રહી છે કે આ તમામ નેતાઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવે. આ બાબતને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની ભૂલશો નહીં. આભાર.